Preview.
થરાદમાં બે સમુદાય વચ્ચે ઉગ્ર ઘર્ષણ, મારામારી બાદ એક વ્યક્તિ કાર લઈ લાખણી સુધી ભાગ્યો, વિડીયો વાયરલ. થરાદ શહેરમાં મંગળવાર બપોરે અચાનક ઉગ્ર ઘર્ષણ ફાટી નીકળ્યું. બે જૂથો વચ્ચે થયું ઘર્ષણ ખૂબ જ હિંસક સ્વરૂપ ધારણ કરી ગયેલું જોવા મળ્યું છે. ઘટના પછીના વિડીયો સામે આવતા સમગ્ર બનાવે શહેરમાં દહેશત ફેલાવી દીધી છે. પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર બે સમુદાય વચ્ચે જૂના કોઈ મતભેદના કારણે બોલાચાલીથી શરૂ થયેલ વાત થોડા સમયમાં જ લાકડી યુદ્ધમાં ફેરવાઈ ગઈ. આ ઘટનાના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે, જેમાં લોકો લાકડીઓથી એકબીજાને માર મારતા જોવા મળે છે. લોકો ભાગે છે, ચીસાચીસનો માહોલ જોવા મળ્યો. વિડીયો પરથી એ સ્પષ્ટ થાય છે કે એક શખ્સે પોતાનો જીવ બચાવવા પોતાની કાર લઈ થરાદમાંથી લાખણી તરફ દોડ લગાવી. વિશ્વસનીય સૂત્ર પાસેથી જાણવા મળ્યું છે કે તે શખ્સે લાખણી પહોંચીને ત્યાં કાર મૂકી દીધી અને પોતે કોઈ જગ્યાએ છુપી ગયો. ઘટના સ્થળેથી મળેલ કારની હાલત પણ ચોંકાવનારી છે. કારના આગળના ભાગે ગંભીર નુકસાન થયું છે, બોનેટ ડેમેજ થયું છે, ડ્રાઈવર સાઈડના દરવાજા ધૂળચટ થઈ ગયા છે અને કાચ તૂટી ગયા છે. આથી એ અવગત થાય છે કે કાર ચાલક પર હુમલો થયો અને કોઈપણ રીતે કાર ચલાવી તે જીવ બચાવી શક્યો. ઘટનાની જાણ થરાદ પોલીસને તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને બંને જૂથો સામે કાર્યવાહી શરૂ કરી છે. હાલમાં પોલીસે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ એકત્ર કરવાની પ્રક્રિયા શરૂ કરી છે. અધિકારીઓએ જણાવ્યું કે શક્યતા આ ઘર્ષણનું મૂળ કોઈ જૂની અંગત અદાવત હોઈ શકે તેમ છે. બજારમાં હવે સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ સ્થાનિકોમાંથી હજુ પણ ભયનો માહોલ જોવા મળે છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સતત પેટ્રોલિંગ કરાઈ રહ્યું છે તથા હજુ વધુ ભીડ ન ભેગી થાય તેની ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.